હેલો દોસ્તો, very very good morning, welcome back to our channel. મારી ચેનલમાં સ્વાગત છે અને સવાર થઈ ગઈ છે. આજે 24 તારીખ છે અને સાળંગપુરની અંદર આજે અમે રોકાયા હતા અને હવે અમે જવા નીકળીએ છીએ આગળ. તો પહેલાં મંદિરના દર્શન કરી લઈએ અને સવારનો નજારો જોઈ લઈએ અને પછી આપણે નીકળીશું. મોર્નિંગમાં હનુમાનજી મહારાજના દર્શન.
તાર સિંગલ પાડવાનો છે.
સવારમાં સરસ મજાના દર્શન થઈ ગયા છે. હનુમાનજી મહારાજના સરસ દર્શન કરીને હવે અમે બીએપીએસ મંદિરે જઈશું અને એક્ઝેક્ટ એમની પાછળની સાઈડ બીએપીએસ મંદિર છે. મહેલ જેવું એનું સ્ટ્રક્ચર છે અને ભવ્યથી અતિ ભવ્ય લુક છે. આ બીએપીએસ મંદિર સાળંગપુર હનુમાનજી મહારાજનું છે અને અમે લોકો મોર્નિંગના દર્શન કરવા માટે ત્યાં જઈએ છીએ.
સરસ મજાના દર્શન થઈ ગયા છે અને હવે પ્રમુખ સ્વામી મંદિરે જઈએ.
કાર્તકમાસે શુક્લે પક્ષે તૃતીયાયાં તિથौ ભૃગુવાસરે સર્વેષુ ગ્રહેષુ યથા યથં વાસસ્થાન સ્થિતેષુ સત્સુ ભક્તાનાં નામાનિ દીયન્તે. સાંગમ સપરિવાર તત્તન્નગરવાસ્તવ્યાનાં તત્તન્નામ્નાં ભક્તાનાં. હવે આ મંત્ર પોતાનું આખું નામ મનોમન બોલી જઈએ. તત્તન્નામ્નાં ભક્તાનાં, અમુકનામ્નાં ભક્તાનાં, અત્ર ઉપસ્થિતાનાં અનુપસ્થિતાનાં ચ સર્વેષાં સત્સંગીનાં સાધૂનાં પાર્ષદાનાં સાધકાનાં સમસ્ત ગુણાતીત મંડલ ભક્તાનાં કાયિક, વાચિક, માનસિક કર્મદોષ પરિહાર અર્થમ ફલ પ્રાપ્તિ અર્થમ અક્ષર પુરુષોત્તમ પાપ ઉપશમનમ અર્થમ ધર્મ અર્થ આરતીપૂર્વક.
સરસ મજાના દર્શન થઈ ગયા. કાલની તારીખમાં ઘણા બધા દર્શન થયા, તમે વિડીયોના માધ્યમમાં જોઈ શકો છો. હવે આજે મોર્નિંગમાં પણ સ્વામિનારાયણ મંદિર, બીએપીએસ મંદિરમાં પણ દર્શન સરસ મજાના કર્યા અને હવે અમે લોકો જઈએ છીએ આગળ. કદાચ અમે Gadhada પણ જઈ શકીએ છીએ. તો હવે જેવી રીતે અમે આગળ જઈએ તે રીતે પણ તમને બતાવીએ. ખુશીબેન, સાળંગપુરમાં કેવી મોજ કરી?
બહુ મજા આવી.
બહુ મજા આવી. ખાવાનું સિવાય આજે તો પણ હાલી હાલીને થાકી ગયા ને.
હા હા.
હા, તો હવે પછી આપણે ક્યાં જવાનું છે?
હવે આપણે જઈએ ઉના તરફ.
ઉના તરફની વચ્ચે આપણે ક્યાં જવાનું છે?
Tulsi Shyam.
વાવ, તુલસી શ્યામ તો કેવી મજા આવે.
હા, પણ Gadhada કંઈક લેવાનું છે, મંદિરનું દર્શન કરતું જવાનું છે. તો ચાલો હવે આપણે જઈએ Gadhada તરફ.
No.
સરસ મજાના દર્શન થઈ ગયા અને Gadhada માણસો પણ ઓછું છે અને ખૂબ મજા આવી.
દર્શન કર્યા સ્વામિનારાયણ ભગવાનના બધાએ.
હા, ગોપીનાથજી મહારાજના.
તો હવે અહીંયા સરસ મજાના દર્શન થઈ ગયા છે રસ્તામાં, તમે જોયા. અને હવે અમે લોકો નીકળ્યા ઉના જવા માટે. અને જે પણ રસ્તામાં સીન સિનેરી જોવા જેવી હોય અને આનંદ લેવા જેવી જગ્યાએ અમે રાખશું અને તમે પણ બન્યા રહેજો.
જ રાખશે ભાઈ.
અને આ અત્યારે સામે છે તે બીએપીએસ સ્વામિનારાયણ મંદિર પણ છે અને સાઈડમાં આમની પાછળ ઘેલો, કઈ નદી કહેવાય?
ઘેલા.
ઘેલા નદી છે, ઘેલા.
ઉપર ફૂલામાં ચડાવ્યા.
તો નજીક જઈએ તો એ પણ જોઈ લઈએ. તો હવે નીકળીએ આગળ. એક ગાડી રેડી છે અને બીજી ગાડી અમારી રેડી છે. તો ચલો, રસ્તામાં સરસ મજાનો આઈસ્ક્રીમ છે, કોઠી આઈસ્ક્રીમ સુરતમાં ખાતા હોઈએ પણ અહીંયા પણ છે, તો જરા ખાતા જઈએ. રંગ કોઠી આઈસ્ક્રીમ. બધા બેસી ગયા છે. પપ્પા, આઈસ્ક્રીમ ખાવાનો છે? આઈસ્ક્રીમ ખાવો છે? પહેલી વખત છે એટલે જોઈએ કેવો આઈસ્ક્રીમ બનાવે છે. હાલો, આઈસ્ક્રીમ ચાલુ કરી દીધો છે. હા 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 હા, આઈસ્ક્રીમ ખાવા માંડો. વાહ વાહ, સમજો આખો ડબ્બો ભરીને થઈ રહ્યા આખો ડબ્બો.
જોઈ જ દે.
હે લાલા વિવેક, ડબ્બો થઈ રહ્યા ભાઈ? કયો છે આ?
વેનીલા.
વેનીલા. વાહ
કોઠીનો છે એટલે સારો છે.
વાહ વાહ.
હમણાં પછી લઈ લઉં ખાલી.
હાલો મંડો ખાવા માંડો, ખાવા માંડો, ફટાફટ આઈસ્ક્રીમ ખાવા માંડો. હાલો
આ મજા આવે તને હારો.
પૂરી, તે કેમ ન ખાધો?
એને ગુંદર પાક કાઢી આવજો. નો ભાવે.
ગુંદર પાક ખાવો છે?
હા, ડબ્બો કાઢી આવજો. આગળ જ પડ્યો.
આ ગાડીમાં જ છે, ગાડીમાં જ છે. જો અહીંયા મંડ્યા છે બધા દબાવવા. ચલો ભાઈ, બજરંગ આઈસ્ક્રીમ કેવી મજા આવી આઈસ્ક્રીમ ખાવાની?
બહુ મજા આવી.
બહુ મજા આવી ને? તો બધાને મજા આવી ગઈ છે અને સરસ મજાનો આઈસ્ક્રીમ હતો બજરંગનો. જાઓ તો જ્યારે રોડ ઉપર જ છે, અચૂક ખાજો બધા. અને હવે જઈએ આપણે આગળ. શું મોજ કરવાની છે અમને પણ ખબર નથી, પણ આ ખુશી બેને જો ખાવાનું ચાલુ કરી દીધું છે. આખો દિવસ આપણે શું કામ કરવાનું?
વેફર ખાવાનું.
ખાવાનું, બસ જલસા કરો. ચલો ભાઈ, અમરેલી આવી ગયું છે અને અમરેલીમાં ગાવડા બરાબર દોડે છે, ભેંસો પણ છે સાથે. સરસ મજાનો આવો કંઈક વ્યૂ છે અમરેલીનો. વાહ ભાઈ વાહ. આ જો આ એક રહી ગઈ એ પણ દોડે છે. હજી એક પાછળ રહી ગયું છે. જો જો જાઓ ભાઈ, ભેંસ આપણને ભટકાઈ ના જાય. તો આવી રીતનો કંઈક અમરેલીની બહારની સાઈડનો વ્યૂ છે. આવી રીતે કંઈક સર્કલ છે અને આ ચોકડી આવી છે, આ રીતે રેમ્પ છે અને આ સીધો રોડ જવાનો છે કંઈક આગળ. નવું નવું છે એટલે મેપ્સમાં જોઈને જોવું પડે કે કયું આવે ને કયું ન આવે. બોલતા બોલતા તો બધું વિખાઈ જાય કે ક્યાં શું આવ્યું છે ને શું નથી આવ્યું. તો ચલો, ચલાલ આવી ગયું છે અને પેટ્રોલ પંપ પણ આવી ગયો છે અને હવે ડીઝલ પુરાવી અને અમે થોડો અહીંયા રેસ્ટ કરીશું. 0.75 છે ડીઝલ. 12:45 વાગી ગયો છે ને ભાઈ ભૂખ બહુ લાગી છે. તો હમણાં હજી 7-8 કિલોમીટર પછી સારી એક હોટલ આવે છે, તો જમી લઈએ, જોઈએ શું છે જમવામાં. આજે તો આપણે બધાને કેવું ખાવાની ઈચ્છા છે?
બહુ દેશી ખાવાનું.
દેશી ખાવાનું, ગુજરાતી
ગુજરાતી થાળી.
ગુજરાતી થાળી.
ખાવાની ઈચ્છા છે ભાઈ. તો આજે છે ને ગુજરાતી ખાવું છે. જોઈએ હવે કેવી હોટલ છે ને કેવું જમવાનું છે એ પણ આપણે જોઈ લઈએ.
વાહ, પાણી જો, પાણી અહીંયા આમ જો, કેવું સરસ છે. મૂર્તિ પડે છે. ગણપતિ કેવી મજા આવે પાણી.
Surya Hill View Resort and Spa.
દાદાએ ગાંઠિયા ખાધા છે.
જો અત્યારે દાદા હોઈ ગયા, જમીન દાદા હોઈ ગયા. અને હવે એક આ આંબાવાડિયું મળ્યું છે અને સરસ મજાનું અહીંયા આંબાનો છાંયો છે અને બધા બેસી ગયા છે ગપ્પા મારવા માટે અને આરામ ફરમાવા માટે.
કેટલા લાગી? કેટલી વાર લાગી? થઈ ગયું.
તો હોટલની અંદર હવે આંબાવાડીમાં અમે બેસી ગયા છીએ અને અહીંયા જમવામાં શું છે ભાઈ?
હવે પવન આવ્યો.
સેવ ટમેટા શાક, પરોઠા, દાળ ભાત, છાશ.
સેવ ટમેટા, પરોઠા, દાળ ભાત, મરચા, સલાડ, છાશ.
તો જોઈએ ભાઈ, વગડામાં બેઠા બેઠા આંબાની નીચે એક ખાવાની મજા પણ અલગ છે અને કેવું ભોજન બનાવ્યું છે તે અત્યારે પણ અમે બધા બેસી ગયા ગપ્પા મારવા માટે.
જંગલ વિસ્તારમાં આંબાવાડી છે, ત્યાં જમવાનું છે.
જો અત્યારે બધા બેસી ગયા છે અને આ વિવેક શું કરે? વિવેક,
કણું પડી ગયું છે, પૂર્વી નહીં કાઢું.
હા લો, પૂર્વીને આંખમાં કાણું પડી ગયું છે અને વિવેક કાઢે છે રૂમાલથી.
પાપડમાં જ ખોડો કાઢે છે.
અને ખુશીબેન, આ વગડામાં ખાવાની કેવી મજા આવે?
બહુ મજા આવે.
કોઈ દી ખાધું છે તો મજા આવે?
નહીં.
બીજી ખાધું આપણે વિપુલભાઈ બધા હાર્યા હતા ને આવે જંગલમાં દાલ બાટી ખાધી, ખબર હોય.
વગર ખાધે કે બહુ મજા આવે એવું છે?
હા, અને વિપુલભાઈ દાલ બાટી
કેટલા વર્ષો તો વી ગયા?
માઉન્ટ આબુ ગયા ત્યારે.
તીખી લાગી ને
ઈચ્છા વ્યક્ત કરી હું ખાવું છે.
હા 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 હા, માઉન્ટ આબુ અમે ગયા હતા, ઘણા વર્ષો થઈ ગયા, પણ
3-4 વર્ષ પછી તો સંડાસ ગયા.
માઉન્ટ આબુ.
રમેશભાઈ કે
ત્યારે ખાધું હતું.
દાલ બાટી પહેલા
મુકેશભાઈ બે હારે ગયા હતા, સંડાસ થઈ ગયું હતું.
હા, બધા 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 ભાઈ હતા આમાં.
એ પપ્પા, એ પપ્પા, ખબર માઉન્ટ
વિપુલભાઈ કે વધારે ખવાઈ ગઈ.
હાલો, પપ્પાની ડીશ રેડી થઈ ગઈ ને પપ્પાને ભૂખ લાગી હે પપ્પા. વાહ વાહ, કેમ થયું, મજા આવી ને? હા, સેવ ટમેટા, પરોઠા, પાપડ, મરચું, છાશ. જો આ ખુશીબેન તો પાપડ જ ખાવાનું. ખુશીબેન પાપડ જ ઉપર તૂટી પડ્યા છે. પાલ પપ્પા બહુ ભૂખ લાગી ને?
મને કોઈ હાલતું જ નહીં ને.
આમ જો બધા માંડ્યા છે ઊંધું ખોસીને ખાવા, બધા ભૂખ્યા થયા છે.
રિહાણી છે. મને કોઈ હાલતું જ નહીં, મારે ખાવું જ નહીં.
કોણ રિહાણી? તારે ખાવું નથી જો તને ખવડાવે. અહીંયા આપણી પણ ડીશ રેડી થઈ ગઈ છે. ચાલો બધા બેસી ગયા ફટાફટ વન વગડામાં ભોજન કરવા માટે.
એટલે પણ મારે એની આ બે લાવ્યો હું, એની પાસે બે જતા નહીં.
મરચું બાપુજી તમારે ખાવું છે? કીધું છે ઈ દઈ આપી છે. બાપુજી તમારે મરચું હું લેતી આવી, આપવા આવશું છે ભાવ.
બધા વગડાનું ભોજન કરે છે, બધા પોતપોતાની મસ્તીમાં છે. મરચાં, પાપડ, દાદાને તો મજા આવી ગઈ હો હવે. બાકી વગડાનું બટાકા રીંગણાનું શાક ને સેવ ટમેટા પરોઠા ને પાપડ ને કાંદા ને ભારે જમાવટ છે.
હા, ભરો ને બટકા પકોડો.
કોઈને ટાઈમ જ નથી બોલવાનો.
પરોઠા આવવા દેજો.
આવા દો ભાઈ, પરોઠા આવવા દો ફટાફટ જલ્દી. અહીંયા ડીશમાં પરોઠા ખાલી થઈ ગયા છે. કોઈની પાસે પરોઠા છે ભાઈ?
કોઈ ભાઈ નથી.
બધા પરોઠાની રાહે બેઠા છે. તો ઓલા ભાઈ આવે છે ફટાફટ.
બસ પરોઠા આવવા દો હવે, હાલો.
પરોઠા દે આપવાના હો.
તો હવે જમવાનો કાર્યક્રમ પતી ગયો છે અને હવે લોકો નીકળ્યા અહીંયાથી. બધા લોકો બેસી ગયા છે. ચલો ભાઈ, બધાએ જમી લીધો અને મજા આવી ગઈ ને?
હા, બહુ મજા આવી ગઈ.
આપણે વાત કરી હતી બધી બીજી બીજી અને થઈ ગયો પ્રોગ્રામ બીજો વગડામાં આંબાની નીચે અને જંગલમાં વન વગડામાં ભોજન લેવાની તો ભાઈ ખૂબ મજા આવે.
એમ જ હોય થાય.
તો હવે અમે જઈએ છીએ આગળ અને અત્યારે તુલસી શ્યામ જે જંગલ છે તો હવે એનો આનંદ લઈએ.
જીરલા નહીં દેખાય.
ચલો ભાઈ, જંગલની શરૂઆત થઈ ગઈ છે અને 6 વાગ્યા પછી અહીંયા એન્ટ્રી નથી. અને અહીંયા જો સિંહ હોઈ શકે છે. વાહન ધીમે આપો, વાહન ધીમે આપો ને કે ભાઈ આપણને કાંઈ નહીં જોવા. ભાઈ વાહન ધીમે આપજો ને આપણને કાંઈ નહીં જોવા મળે. આવ્યા હતા હું ને ગયા, કાંઈ જોવા ન મળે. એની કરતા છે ને ગાડી ધીમે ચલાવો, કંઈક જોવા મળે.
આ સો જેટલા દાંત છે. દેખાતું વધારે ભરવા.
તો અહીંયા પ્રવેશ પરમિટ લેવી પડશે અને નિઃશુલ્ક છે, પણ પ્રવેશ માટેની પરમિટ લેવી પડે અહીંયા.
લઈ લીધી, આવી ગઈ. અરે વાહ, હા જોયું.
સાબર છે ગાડી ચાલે.
હજુ બીજો આ રહ્યા, બીજા ઢગલો છે અહીંયા.
હા, અહીંયા ઘણાય છે. હારિયા હારિયા, આમ જો કેટલા બધા છે.
આ બધા આખું ટોળું જોઈ ના, જો આખું ટોળું જો, બધા બેઠા જો.
હા, ભલે નહીં હવે જોયું.
બધાને જોવું. હા, ડેલ છે, ડેલ. નાનું નાનું.
અત્યારે અમે ઉના પહોંચી ગયા છીએ અને જમવાનું પણ જમી લીધું ને હવે ખૂબ મોડી નાઇટ થઈ છે, તો બસ આજનો વિડીયો અહીંયા અને કાલે નવો વિડીયો જોવા માટે અમારે ચેનલમાં બન્યા રહેજો. જય હિન્દ, જય ભારત, બાય બાય.